હલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં છો ને? હું એકદમ મજામાં છું. અને જો અમે ગાય માટે ખડ લેવા આવી ગયા છે હમણાં. અહીંયા તો આવ્યા નતા 2-3 દીથી, પાલાનું હતું ને એટલે અહીંયા આવ્યા. તો જો આ બાજુ હું ખડ લેતા ને એ બાજુ તો માલ સારી દીધો. હવે આ બાજુ ખડ છે એ લઈ લીધું છે. હવે મારા પપ્પા ગયા છે ગાય હાટું લીમડો લેવાનું. હું કહું તમે લીમડો લેતા, હું એટલું ખડ લઉં, ભેગું કરું. તો એટલું આપણે ખડ થઈ ગયું છે. આખો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. અને જો આપણી ઘરની જમીન નથી, આ બીજાની જમીન છે ના, આપણે એવા છે. એમાં ખડ બહુ છે આ કોબીમાં નથી ગાયું હાટું. જોવો છો ને, આ સાઈડનો ભાગ અમે ખડ લેવા હતા, પણ આ બાજુ માલ સારી દીધા. હવે આ બાજુ ખડ છે એ લેવાનું છે આપણે ખડ. આ કોબી છે. મિત્રો, આપણે ખડ ખેંચી છે. ખડ પોચું છે એટલે અહીંથી આવી જાય. તો આપણે એ ખડ લઈ છે અને જો આ હંધું ખડ છે અને આમાં કોબીમાં ખડ છે, આ બાજુ જ લઈ છે. અને આ બાજુના ભાગમાં ખડ લેવા હતો, પણ આ બાજુ માલ સારી દીધા અમે આજે આવ્યા હતા. તો આપણે આ ખડ એટલું થયું છે, તો આ ગાહડીથી જ એટલું ખડ થઈ ગયું છે. હવે આપણે જવાનું હવે ઘેરે. એક ગાડી થઈ ગયું એટલે થઈ રહે ખડ. ગાય તો સરાવાઈ ગઈ છે. કેવો લાગ્યો મારો બ્લોગ કન્ટિન્યુ, કેવો લાગ્યો મારો બ્લોગ જોતા રહીજો કે અને કોમેન્ટમાં જણાવજો. ન હોય તો મારા ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. જો મિત્રો, આપણે ખડ લઈને પછી આવી ગયા હતા. પછી કાંઈ વિડીયો કાંઈ નહોતો બનાવ્યો. પછી અટાણ જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા હતા. નાહે પહેલાં તો આપણે ગાયો આવી ગઈ હતી. હવે તો વહેલા હેર 3 વાગે આવે છે આપણી ગાયું, પણ વહેલા હેર આવી ગઈ હતી ગાયું 1 વાગે. પછી ગાયોને બાંધી દીધી અને જો આ કાલે લઈ આવતા ઝીંડવા ઉપાડ્યા કપા, તે નાખી દીધું તો હજી પાણી તો બતાવવાનું બાકી છે. હું નાહી લીધું. હવે આગળ છે ને બેન પાણી બતાવી દે તો ઓલી રાધા તો બેસી ગઈ છે, ઊભી છે એન માં તો ટોની છે. જો પાણી બતાવી દે પીવે તો.
પેલા એને માને બતાવી દઈ, પછી રાધાને બતાવી દઈ. તો ખાઈ તો ગઈશ ઝીંડવા પાંદડાને હાટી ઓલું ઝાડવા આવે એ કાંઈ ખાધા નથી. તો જો આવીને પેલા એની એ ગાયું આખડી 1 વાગે આવી, પછી બાંધી દીધી હોય ને આ ઝીંડવા નાખી દીધા. પછી હું પાણી બતાવ, તો હું નાહી લીધું. હવે તો હું પાણી બતાવી દઉં. ડેમ કાંઠે પીવા ગયું કે ન ગયું કંઈ ખબર તો નથી. ઓ હે, ઓ હે, ઓ હે, ઓ હે, ઓ હે. ભરતા આવો. જો એક ડોલ તો પી લીધું છે, હવે બીજી ડોલ બતાવો જાઉં. ઓ હે, ઓ હે, ઓ હે, ઓ હે, ઓ હે. આગળી તારો વારો સર હતા, આગળી તને પાઈ દી. હું નથી પીવું, નથી પીવું. હાલો આગળી નથી પીવું ને આગળી ખાવાનું પાછું નાખી દે. તો મિત્રો આપણે હીરે તો પી લીધું પાણી, હવે રાધાનો વારો છે. ઝાડવા નાખી દઉં. તો ઊભી થઈ ગઈ રાધા, ખબર પડી ગઈ પાણી. ધોઈને દેવું પડે. એટલું પીવે છે. ઓ હે, ઓ હે, ઓ હે, ઓ હે, ઓ હે, ઓ હે.
જો મિત્રો, જો આપણે ગાયને પાછું જો પાણી પાઈ દીધું અને જે મોટીને તો ઓલા ઝીંડવા છે ને લઈ આવ્યા કાલ, ઝીંડવા હંધી છે આ ઉપાડીએ એ નાખી દીધું અને આને જો લીમડો અને ખડ લઈ આવ્યા ટાણે એ નાખી દીધું. તો ખાવા મળીશ પાણી પી. બેહે નહીં, ખાવાનું જો નકરું ખાધા રાખે આખો દી ઘેરે હોય એટલે. પછી એને ફરજામાં જાહે ને તઈ બેસી રાતે તઈ રમાતા રાધા તો બેસી જાય, જરીક ખાઈ લે, થાકી જાય એટલે બેસી જાય. આ જો ઝીંડવા ઉપાડી એ વાત હતી, જો બે ગાહડી લે એક ગાહડી જેટલા ખાઈ ગયું 2 દિવસ. અને જો બહાર નાખવું, અંદર તો કાંઈ નથી નાખ્યું. જો આ નાખ્યા હતા ને ઝીંડવા એ જો અંદર ઉપાડી તમે હાઠિયું એ જો આ ખાઈ ગયો. હવે આ ભેગા કરી અને આ આવડું આ તો કાંઈ ખાધું નથી અને જે ઉપર નાખી દે આ અને આગળ નાખી દઉં. સાંજે એટલા વાગે તે બાંધ દઉં અટાણે. વહેલી બાંધ દઉં પણ મોડું બાંધી એ કારણ કે જો લીલું આ ઝીંડવાને ખાય ને એટલે બહુ ભીનું કરી નાખે, એટલે બેહવાનું ક્યાંય રહે નહીં. એટલે મોડી બાંધું ને તો અટાણે ઓછું ભીનું કરે ને તો બેસી જાય. કેવો લાગ્યો મારો બ્લોગ કોમેન્ટમાં જણાવજો અને આયા કરું છું મારો બ્લોગ પૂરો.